ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચાર કરફોડ ચોરી તેમજ એક વાહન ચોરીના ગુનાઓનો ઉપર દુકેલી કુખ્યાત આરોપીને પકડી પાડતી ભેસ્તાન પોલીસ સુરત શહેર પોલીસ કમિશનર સાહેબશ્રી સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર બે સાહેબશ્રી તથા નાયબ પોલીસ કમિશનર સાહેબશ્રી જોન છ તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબશ્રી આઈ ડિવિઝન નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએલ પટેલ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ દેસાઈ નાઓના ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં બંધા ચોરીના તેમજ વાહન અટકાવવા અને માટે માર્ગદર્શન આપતા જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એસજી ચૌહાણ નામના નેતૃત્વ હેઠળ રાત્રિના સમયગાળા દરમિયાન ભેસ્તાન ટ્રણ રસ્તા ખાતે હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ અજીત સિંઘ તથા હેડ કોન્સ્ટેબલ સુનિલભાઈ નાગરભાઈ તથા હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ ભેમાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ બ્રિજરાજસિંહ જગદીશ સિંઘ